ઈલેક્શન એટલે Gujarat First, ચૂંટણીના સમાચાર એટલે Gujarat First. સૌથી સચોટ, સૌથી ઝડપી, રાજનીતિના પળેપળના અપડેટ સતત સૌથી ઓથેન્ટિક સમાચાર એટલે Gujarat First. પોરબંદર પહોંચી ચૂક્યો છે ગુજરાત ફર્સ્ટનો લોકસભા LIVE સ્ટુડિઓ. તેની જનતાનો મિજાજ શું છે તે જાણીએ.
નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયો સાથે અમે પોરબંદરનો પ્રવાસ કરી રહ્યા છીએ. આપણી સાથે આજે લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં પોરબંદરની મહિલાઓ, માતાઓ, બહેનો આપણી સાથે જોડાઈ છે. સીધી જ તેમની સાથે ચર્ચા કરીશું કે ખરા અર્થમાં 95નું પોરબંદર એ 2024માં કેવું દેખાય છે, પોરબંદરનું કેવું ડેવલપમેન્ટ થયું છે. તમામ બહેનોનું ખૂબ ખૂબ સ્વાગત છે ગુજરાત ફર્સ્ટના લોકસભા લાઈવ સ્ટુડિયોમાં. બેન, ખરા અર્થમાં પોરબંદર ક્યાં છે, કેવા કામો એ પોરબંદરની અંદર થઈ છે, સમસ્યાઓનો કેટલા અંશે નિવેડો આવ્યો છે?
અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે પોરબંદર પહેલાં તમે નામ સાંભળવામાં ખાલી આપણે જોઈ શકીએ કે ગાંધીજીની જન્મભૂમિ અને સુદામાજીનું સ્થળ, એ બે વિશે જ આપણે જાણતા હતા. પણ અત્યારે તમે જોઈ શકો છો કે નરેન્દ્ર મોદી, માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના આવ્યા બાદ અત્યારે પોરબંદર, હજી પણ પોરબંદરને આપણે પ્રવાસન સ્થળ તરીકે પણ આગળ વિકાસ થઈ રહ્યો છે કે જેને કારણે પોરબંદરનું નામ આગળ છેક સુધી જશે.
બેન, કેવા કામો થયા છે? શહેરની અંદર સમસ્યાઓ હોય, મહિલાઓની સમસ્યા હોય, શહેરની સમસ્યા હોય, કેવા કામ આપ પોરબંદર શહેરમાં થયા છે?
સરસ કામ કર્યા છે નરેન્દ્રશ્રી મોદીએ કે રોડ રસ્તા સરસ બનાવ્યા છે, પ્લસ આપણે આવાસ યોજના પણ સરસ બનાવી છે કે કોઈ ગરીબ ભાઈઓ બહેનો હોય તો એ ભાડા ભરી શકતા ના હોય તો એ બહેનોને પણ એ ગરીબ ફ્રીમાં મકાન આપ્યા છે નરેન્દ્ર મોદી સાહેબે. ને રોડ રસ્તાનું પણ એ કામ અત્યારે ચાલે છે, ભૂગર્ભ ગટરનું કામ પણ સરસ મજાનું કરી આપ્યું છે. એવા બધા ઘણા બધા કામ કરી આપ્યા છે સાહેબે.
કેમ છો બા?
મજા.
ચૂંટણી લડવાની ઈચ્છા ખરી?
કરીએ, હા હા.
લડવું ચૂંટણીમાં?
હા, હવે હિંમત થાત કે કરીએ. આજથી 15 સાલ, 15 વર્ષ મોર મને કીધું હતું કે તમે મ્યુનિસિપાલિટીમાં લડો, પણ તે મારી હિંમત નથી. ત્યારે મારે છોકરાઓ નાના હતા અને મારે ઘરમાં કોઈ કરવા વાળું નહોતું, બહારના કામ કરતી. હવે એમ થાય કે હવે આગળ વધવું જોઈએ.
લડવી ચૂંટણી?
હા.
ક્યાંથી લડવી?
પોરબંદરથી.
કેવાની ચૂંટણી લડવી? સંસદ સભ્યની?
નહીં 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 નહીં, મ્યુનિસિપાલિટીનું હોય તો એમાં પહેલાંથી તો એ જ શરૂઆત કરાય ને પછી બીજું આગળ વધાય.
વાહ ભાઈ વાહ, બા માટે તાળીઓ પાડો ભાઈ, મેળ આવે તો ચૂંટણી લડવી જોઈએ એમને. બેન, તો શું નામ છે તમારું?
પૂનમબેન.
પૂનમબેન, શું કામ કરો છો પોરબંદરમાં?
હું ટીચર છું.
અરે વાહ, અચ્છા. તો બેન, ખરા અર્થમાં કેવું ડેવલપ થયું છે આ પોરબંદર?
બહુ સરસ રીતે ડેવલપમેન્ટ થયું છે. પહેલાં જેવું હતું અત્યારે એવું નથી. પહેલાં એવું હતું કે બહારની સિટી જોઈએ ને ત્યારે આપણું પોરબંદર એમ લાગતું કે નાનું એવું છે, પણ અત્યારે બહુ સરસ બધું થયું છે.
અને બીજી વસ્તુ કે હું ટીચર તો છું, અમારા સ્વ સહાય જૂથ સખી મંડળનું ગ્રુપ છે, તેમાં પણ અહીં અમે લોન લઈએ છીએ. લોન લઈ અને પછી ઘર બેઠા પણ અહીં કામ કરી શકીએ, જેમ કે પાપડ બનાવવા, વેફર બનાવવી, તો એ બધું કરીને પણ અહીં અમે ઘર બેઠા ઘણી કમાણી કરી શકીએ છીએ.
તો ચૂંટણી લડવાનું મન થાય ક્યારેય?
હા, મને પહેલાંથી બહુ શોખ છે કે હું રાજનીતિમાં ઉતરું.
તો કેમાં લડવી છે ચૂંટણી રાજનીતિમાં ઉતરીને?
જેમ માસીએ કીધું એ જ રીતે કે પહેલાં નગરપાલિકાએથી ચાલુ કરીએ અને આગળ વધીએ.
વાહ ભાઈ વાહ. તો બેન, કેવા કામો થયા છે આ ગામની અંદર કે પછી ખાલી વાતો જ થઈ રહી છે? ખરા અર્થમાં તકલીફોનો અંત આવ્યો છે?
ખરેખર અંત આવ્યો છે તકલીફોનો. પહેલાંના સમયમાં, અત્યારે ફાસ્ટ ફૂડનો જમાનો છે તો બહુ બીમાર પડે છે લોકો. પહેલાં બીમાર પડતા તો આપણે ધ્રાસકો પડે પેટમાં કે ઓહો, કેટલો ખર્ચો આવશે. પણ આરોગ્યને લગતી મોદી સાહેબે એટલી સ્કીમ જાહેર કરી છે કે આપણે એમાંથી કેટલી બધી રાહત મળે છે. જેમ કે આયુષ્યમાન કાર્ડ છે, 5 લાખ સુધીનું આપણે કવર મળે છે. અને એવું નથી કે ગવર્મેન્ટ હોસ્પિટલ પણ, પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ જ્યાં સારા એવા આપણે પ્રખ્યાત હોય એવા હોસ્પિટલમાં પણ આપણે ફ્રીમાં સહાય મળી શકે છે.
પાછળ રાજાનો બંગલો છે, એવો બંગલો લેવાની ઈચ્છા થાય કે ચૂંટણીમાં લડીને ક્યાંક આપણા આવા જોરદાર બંગલામાં રહેતા હોય?
માનવ સેવાનું કામ કરવું બહુ ગમે, પછી એ કોઈ પદ વગર હોય કે પદ સાથે હોય, બસ એ જ.
વાહ ભાઈ વાહ, બેન માટે તાળીઓ પાડો. માનવ સેવા સૌથી પહેલા. બેન, કેવા કામો મહિલાઓ માટે, દીકરીઓ માટે, બાળકો માટે કેવા કામો આ ગામની અંદર થયા છે?
આ ગામની અંદર કહું ને તો 1995 પહેલાંની સ્થિતિ એવી હતી કે બહેનો દીકરીઓ બહાર ન નીકળી શકતી. એમને બહાર નીકળવું હોય રાત્રે 9 વાગ્યા પછી તો ખૂબ વિચાર કરવો પડતો. જ્યારથી ભાજપ સરકાર આવી, મોદી સરકાર આવી, એ પછી બહેનો અત્યારે રાતના 2 વાગે પણ બહાર નીકળી શકે છે. અત્યારે અમારા ગામની અંદર 181 હેલ્પલાઇન મહિલા યોજના પણ શરૂ થઈ ગઈ છે, સખી વન સ્ટોપ સેન્ટર પણ શરૂ થઈ ગયા છે. એટલે બહેનો માટે તો મોદી સરકારે ઘણી બધી યોજનાઓ બહાર પાડી છે. એમ કહીએ કે મોદી સાહેબે હંમેશા બહેનોનો પ્રથમ વિચાર કર્યો છે કે નાની દીકરીનો જન્મ થાય તો વહાલી દીકરી યોજના બહેનો માટે થઈને બહાર કાઢી. ત્યાર પછી દીકરી માટે સુકન્યા સમૃદ્ધિ યોજના કે જેની અંદર દીકરીનું લગ્ન થાય તો એના લગ્નનો ખર્ચ જે છે એ મા બાપને ચિંતાનો વિષય નથી બનતો. ત્યાર પછી કુંવરબાઈનું મામેરું, કે એવી દીકરીઓ હોય કે જે ગરીબ હોય અને એના લગ્ન માટેનું હોય તો કુંવરબાઈનું મામેરાનું યોજના પણ કાઢી છે. પછી આપણે જોઈએ કે ગંગા સ્વરૂપા બહેનો હોય તો જેને અંદર ઘરમાં એની પાસે કોઈ જ્યારે એનો આશરો હોય જે છે એ છીનવાઈ ગયો હોય છે તો એના માટે પણ મોદી સરકારે અત્યારે 1250 રૂપિયા વિધવા બહેનોને મળે છે. એવી રીતના વૃદ્ધ પેન્શન મળે છે. એટલે મોદી સાહેબનો તો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે મોદી સરકારે બહેનો માટે થઈને સુરક્ષા, સલામતી અને બધું જ કર્યું છે. ઉજ્જવલા ગેસ યોજના પણ બહેનો માટે બહાર પાડી છે.
તમારી સ્પીચ જોરદાર છે, નેતા બનવાના ગુણ છે તમારા.
Thank you. હું પણ ટીચર છું. 13 વર્ષ તરીકે મેં શિક્ષિકા તરીકે જોબ કરી છે અને અત્યારે અમે સમાજ સેવાના કાર્યો જ કરીએ છીએ. અને
સમાજ સેવામાંથી જ નેતા બનતા હોય છે. બેન, જાવ છો કોઈ દી ચોપાટીએ ફરવા?
હા, જઈએ છે ને.
કેવી મજા આવે?
ખૂબ મજા આવે છે.
કેવા કામો થયા છે ગામમાં?
ખૂબ કામો થયા છે. જ્યારે તમે વાત કરી કે 1995થી, તો હું તો પોતે પોરબંદરની જ છું, એટલે અમે પોતે જોતા આવ્યા છે કે પહેલા પોરબંદર હતું અને અત્યારનું પોરબંદર. તો પહેલા સ્ત્રીઓ છે એ એકલા બહાર ના નીકળી શકતા. અત્યારે જ્યારે નરેન્દ્ર મોદીજીની સરકાર આવી છે તો બહેનો પણ પોતાની જાતને સેફ ફીલ કરે છે, એજ્યુકેશનમાં આગળ વધે છે. જેવી રીતના મિનલબેને વાત કરી કે 181 helpline, Sakhi one stop centre, અમે અત્યારે 2000 બહેનો સાથે કામ કરીએ છીએ. સીવણ પાર્લરના ક્લાસ કરાવવા, આ બધું જ અમે કરીએ છીએ. ગૃહ ઉદ્યોગો ચલાવીએ છીએ, સ્વસહાય જૂથ એટલા અમે ખોલીએ છીએ. તો અમારી દરેક બેન છે એ લોકોને 181 હેલ્પલાઇન હોય, સખી વન સ્ટોપ સેન્ટર હોય કે શિક્ષણ પ્રત્યે આગળ વધવું, તો બહેનો પોતે એટલી જાગૃત થઈ છે. તો 1995થી માંડીને અત્યાર સુધીમાં પોરબંદરનો ઘણો ખરો વિકાસ થયો છે, જેમાં મહિલાઓ સર્વશ્રેષ્ઠ રીતે આગળ છે.
તમે કહેતા હતા ગીત ગાવું તમારે કંઈક,
હું અમારા બહેનો માટે ગીત ગાવા માંગુ.
તો ગાઓ ત્યારે લ્યો.
कोमल है कमजोर नहीं तू, शक्ति का नाम ही नारी है। सबको जीवन देने वाली मौत भी तुझसे हारी है। बहुत हो चुका अब मत सहना, तुझे इतिहास बदलना है। कोई तुझको कह न सकेगा अबला है बेचारी है। कोमल है कमजोर नहीं तू, शक्ति का नाम ही नारी है। सबको जीवन देने वाली मौत भी तुझसे हारी है। ભારત માતા કી
બિલકુલ, તો તમારા રૂવાડા ઊભા કરી દેવા નારી માટેના ગીત એ પોરબંદરમાં ગવાઈ રહ્યા છે. 95 પછીનું પોરબંદર બદલાયું છે. મૂળભૂત સમસ્યાઓમાંથી મહિલાઓને છુટકારો મળ્યો છે અને એક જ વાત થઈ રહી છે કે પોરબંદરની સમસ્યાઓનો અહીં અંત છે. મહિલાઓ છેલ્લા 10 વર્ષથી સરકારના કામોથી ખુશ છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ પોરબંદરથી આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.